રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં કાકડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ રસ્તા પાસે એક છે પ્રસંગમાં આ કામના મહેન્દ્ર અને તેના મિત્રને આ ગામના સામેવાળા ચાર આરોપી સાથે નાચવા બાબતે હાથ લાગી જતા સામાન્ય બાબતનો ઝઘડો થતા એનો ખાર રાખી અને આ ગામના ચાર આરોપીએ છરી વડે હુમલો કરતા કુલ ચાર આરોપી સંડોવાયેલા છે જેમાં ભરત ઉર્ફે અલી રાઠોડ અમિત ઉર્ફે ખાતુ જયેશ ઉર્ફે જગો અને જીગ્નેશ ઉર્ફે જીગો આ ચાર આરોપીઓ છે જે ચારે આરોપીઓ છે એ છૂટક મજૂરીનો વ્યવસાય કરે છે અને સામાન્ય બાબતમાં લગ્નમાં છે એ નાચવાની જેવી નજીવી બાબતમાં એમને તકરાર થઈ અને જેની વડે હુમલો કરેલો છે આરોપીઓ છે એ બધા સામાન્ય મજૂરી કામ કરે છે કેસમાં બે વ્યક્તિઓ આવેલા છે અને એક છે એ સીઆરપીસી એકસો એકાવનનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે સામે છે એ જે મરણજના છે એ લેબોરેટરીની અંદર કામ કરતો હતો અને એના વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે